એટલે મારા બાપ એક રામ એ. બીજો ભાણ બાપાએ કીધો હતો કે પાંચ નામ પરમેશ્વરા, એમાં બે રાખ્યા હારા, ત્રણ પડ્યા પિંડમાં ને બે પડ્યા પિંડની બારા. તો ત્રણ પિંડમાં રજો તમન સત્વનો આ ગુણમય દેહ આપણી કાયા, એ માયામાંથી આ કાયા કર્મની કાયા, આ દેહ કાયા બની આપણી. કર્મ ભોગે બની કાયા, કર્મથી કપાય. પણ સહેજ સમજણ હોય સદગુરુદેવની તો ભરત સહેજે પાર પડાય. આમાં સમજણ લેવાની જરૂર છે. એટલે ત્રણ ગુણનો જે આપણો આંદા આમાં જે ત્રિગુણી તાંતણો છે ને એ અંદર સપડ્યો. કે ગુણ બહારથી નથી દેખાતા, માણસ મેં મારું તારું એ બધું મન મને જ પડ્યું. આ મનમાં ત્રણ ગુણ રહે. એટલે ત્રણ ગુણ જે મનમાં પડ્યા, બહાર જે શ્વાસ ને ઉશ્વાસ એ કારણ દેના, અને એનાથી આ દેહ હાલે હો. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, ત્રણ ગુણ અને આ પચીસ તત્વોની પ્રકૃતિ, પાંચ તત્વોનું આ પાંજરું, પાંચ વિષય, આ બધું જે બાવનનો વિલાસ જેટલો મહાપુરુષે કીધો, ચોરાસી તત્વોનો સરખો કીધો, પણ એ આ બે શ્વાસનો ઉશ્વાસ થકી હાલી રહ્યો, એ બે હારા. પણ મહાપુરુષો અને પાછા પિંડના બારા, જો આ બાર ખબર પડે લેવાય, શ્વાસ લે એ ખબર પડે, આવે એ ખબર પડે, આવન જવન અહીંથી થાય. જેથી નાયડો તોડ્યો ને આપણો, ત્યારથી આમનો હાલ આપણો, અહીંથી અંદર જાય ને પાછો અંદરથી અહીં આવે. એટલે આરતી આમ ઉતારી આપણે, પણ આ આરતીની સમજણ નથી, એટલે પેલાને છોટી પડે. અને પેલા દીવાથી અંજવાળું ને આ અંજવાળું થાય ને આને આ આ સો તો બધે આખા જગતમાં અંધારું થઈ જાય. આ દીવો ઓલો હોય તો ઓલો હોય ને મારા બાપ, આખા જગતનો પ્રકાશક છે, દેહનો નહીં, જગતનો. પ્રાણ જીવન છે ને, પ્રાણ જીવન એ જ જગ જીવન છે. પણ આ બે છે એટલે આવશે, એટલે એના શ્વાસ કહી મૂકી, એટલે ઉશ્વાસ કહી. સતો એક જ ચીપિયા જેવો, સ્વામિનારાયણના ચીપિયા જેવો. આમ કરીને આમ પાંખું કર્યું ને, આમ લાંબો લહ કરો તો એક જ છે. અહીંયા કંઈ હાથો મારીને એક જ, પણ વાંકો વાળી દીધો, અંદર જાય ને આમ બહાર આવે ને એટલે એનો જ પાછો આવે દોરા. ટૂંકમાં આ બે વિના બાવન બોબડા નહીં મળે મોઘા મિલે મૂલે. આ વાતના બાર કે જો સમજો એક કરો તો વાત બાવન બાર બોલે. તો બેમાં શું? એક કાયા ને એક આત્મા, એક જડ અને એક ચેતન, એક હું ને એક તું. આજે બે છો. આ ત્રીજું રહ્યું ને ત્રણ ગુણની માયા. પણ બેમાં તો જીવ અને શિવ, હું ને તું ને ગુરુ ને શિષ્ય ને રાધા ને કૃષ્ણ, સીતા ને રામ, આ બે, આ બે વિના બાવન બોબડા. માન બાપ આપણે કહીએ ને એ બેથી જ થયું ને બધું બધું. આ મંડાણ બેમાંથી જ થયું ને, એકમાં કંઈ નહોતું.
બે વના બાવન બોબડા નહીં મળે મોઘા મૂલે. આ બેને એક કરો. હમણાં ના કીધું શિરગુણ ને નિર્ગુણ બધું બે, એને એક કરતા આવડી જાય તો વાત બાવન બાર વડે મૂળદાસ મહાત્માએ કીધું. અને પછી આપણો ભાણ બાપો કે કમીર લાતી કે બોલે બીજો નહીં સે પરમાત્મા પોતે, અજ્ઞાની આંધળો હડગો રહીને ગોતે. બોલો છો આપમાં ગોઈ ગોતી આપમાં આપણે બીજે બધે ને મચ્છી સીતારામ ટુને ધૂનું લાગે. હમણાં પેલો એકાદો ધરતી કમાવ ગામો ગામ ધૂન બેહી જાય. શેઠારામ નજીક આવી જાય, સીતારામ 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 જાનકી તારામ, એવું સમજણ સમજાતું નથી. એટલે સદગુરુની જરૂર છે. બાકી તો શેઠા તો સદરામ. એટલે મારા બાપ આ બધામાંથી નીકળવા માટે સદગુરુ સંતનું આશ્રયની શરણની જરૂર છે. સંત કૃપાએ છૂટે માયા. કાયા એટલે કાયાના દોષ થાય. કાયાનો દોષ મોટામાં મોટો જન્મ મરણ. આ ઘડો ઘણી વખત થલવાય ઘણી વખત ભરાય. ઉપાધિનો જ ઘરો હોય આ કાયા, તારી કાયા એ જ માયા, એને સઘળા ખેલ રચાયા. દેહમાં હું પણ આવ્યું ને ત્યારથી કાકો ને ભત્રીજો ને મામો ને દરબાર ને પટેલ આ થયા એ શું આપણે દખ આમાં હાલ શું કાઢ્યું જોજો. છોકરા હતા તાણ મજા હતી, પણ બાપ થઈને પૂછ્યો, વહુ લાયા પછી તળી થઈને પૂછ્યો. ઉપાધિ જ આવી વરી ને હાથું બોલજો. જગતમાંથી ગાડી લાજ તું પોતું તમારો બાપો ગાફો કોણ મારશે? તમારે જ મારવાનું કાઢી હાંકવાની તમારો આમ આમ હા જેટલી વસ્તુ તમારે એને બીક કેટલી પાછી હમણાં ભટકી જશે, કોઈક ભટકાડી દેશે. ઉપાધિ સિવાય કંઈ ખરું? અને છોકરો ગાડી ભલે કરોડની લઈ જાય, એના મા બાપ એના ઘરવાળા જ્યાં સુધી ના આવતા, અને કોકનું ભટકી ગયું હોય ને કોક જોનું તો કે આપણો જ નહીં હોય ને ઓળે. આ ઉપાધિ જ જો એને ઉપાધિ, એને માને એને ઉપાધિ. અને જે તમારું સ્વરૂપ છે એ નિરુપાધિ, એને આવન જવન નથી મારવા. જ્યાં જેમનો જેમ છે તેમનો તેમ છે, વધે ઘટે ને વાલો, આવે ન જાય ન જાય ન આવે, નથી ફર્યો નથી. એવું જે તમારું નિરાલમ સ્વરૂપ છે એ સ્વરૂપનું ધ્યાન સદગુરુ વગર મળતું નથી. એના માટે શું ધ્યાન આપ્યું? એમાં કઈ ક્રિયા પ્રક્રિયા બતાવી, ગુરુએ જેવી જુક્તિ બતાવી, મીરાને બતાવી સદગુરુએ જુક્તિ કીધી, મને વરુ રૂડાને દીધી. મેં બોનને પૂછ્યું કે કઈ જુક્તિ કીધી? તો કે આ સવા બાપાને ખબર છે, પૂછી જો નતા ઢૂકે, અમે તો આખા થઈ ગયા. એટલે પીપળી નજીક થાય ને આપણે મેવાડ કરતા ઓછા ભાડે પત્તું તો આપણે પૂછી લેવાના. તો સવા બાપો કે શ્વાસો શ્વાસ સમરણ ચલે, નહીં પુણ્ય નહીં પાપ, પૂર્ણાનંદ પ્રગટ થયો મીરા મંત્ર કો જાપ. આપણો શ્વાસો શ્વાસા સર્વમાં આત્મા બાહિર ભીતર એક, વવા વિશ્વમાં રમી રહ્યો ઓર નથી દૂજો. સવાસો જેમાં વાસો હોય ને એને સવાસો કહેવાય, ઠાલો હોય એને સવાસો ના કહેવાય. કહેવાય તો શ્વાસા મધ્ય શબ્દ દેખાવે, રૂપ શબ્દ કા દેખા. પછી અણી અગ્ર પર કીધું, અણી અગ્ર પર હેરો હો રમતા રામા, સન્મુખ સુરતા રાખીએ તો સત્પુરુષ ઊભા છે. કર શ્વાસ કી સુમરી જપ અચંપા જાપ, આ પરમ તત્વનું ધ્યાન ધરતો સોહમ આપો આપ. એ સોહમ પરોઈ લે પવન મેં, બાંધી લે મેળ સુમેળ, આમાં બ્રહ્મગાંઠ હિરદે ધરી હિસબીજ માલા ફેર, માલા નિજ શ્વાસ કી ફેરેગા કોઈ દાસ, ચોરાસી ભટકેની કટે કર્મ કો ફાસ. પોતાના હાયે ભક્તિ થાય અને કર્મ ગમેટલા કર્યા હોય ને, હા પોતાનો જોઈ સમજણ ગુરુની પડી જાય તો તરત ઉગારો થઈ જાય. જીવણ બાપાએ કીધું ચોરાસી વર્ષ ભલે કે ધોખા કર્યા, શિકાર કર્યા, ઉનકા ધોખા નહીં. આ શ્વાસ ઉશ્વાસ વસે તારી દેહમાં, ઉનકી કરી લે ઓળખાણ, એ મેરે મન મસ્તાના આપણે લે લે હરિના ગુણ. દરેક મહાપુરુષોએ શાન મૂકી નુરત સુરતની સાધના જે જે સમણ થાય, અંધારું મટે એની આંખનું કે નૂર નજરે આવે.
અરે અરે
એટલે મારા બાપ, આ દરેકની સમજણ તમારા શ્વાસામાં આવીને ઊભી રહી. શ્વાસા દરેકના અંદર કુદરતી હાલત હલવા પડતા નથી, અને મને નહીં હલવતું, બુદ્ધિ નહીં હલવતી, શરીરનું કોઈ પણ અવયવી ન હલવતું નથી. જો આંસને મટકું મારવું પડે, કાનના આપણે આમ દેવા પડે, આમ ધ્યાન. શ્વાસ માટે શું કરવું પડે? કયો મંત્ર બોલ્યો આપણે હુતી વખતે? કયો મંત્ર બોલ્યા કે હવે શ્વાસ સવાર સુધી હાલજે?
કરી.
કયો જાપ જપવો પડ્યો? કયો આપણે હવન કરવો પડ્યો? આપણા અંદર આ દેહમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ તારે ક્યાં બ્રાહ્મણને લાઈન બેહારવો પડ્યો?
વાહ ભાઈ વાહ. અરે અરે.
સ્વયંભૂત છે ને, કુદરતી જ છે ને, અને હાલી રહેવો એ કુદરતી. આજે હોઈ જાય તારે કોણ હલવો? એ એના થકી બધું હાલ આપણે ના હલવતા નથી. એટલે મારા બાપ, શ્વાસના અંદર શબ્દ પડ્યો, નામ પડ્યું, અને એ દરેકના અંદર ભૂલી રહ્યો, પણ આ કાનથી સંભળાય એવો નથી. સોહમ સોહમ બોલે સર્વમાં, એ ઓળખી લ્યો આલાપમાં, સોતે હું છું સોતે હું છું જોઈ લ્યો જવાબમાં. એનું ગુજરાતી કરી આલ્યું, નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, એ તેજ હું તેજ હું શબ્દ બોલે, ઈસુ શું હું ઈ નાથનું શરણ, અવર ના આવે કોઈ એની તોલે. મારા ભોજા બાપાએ કીધું સોહમ શબ્દની શાન ગુરુ ચરણે જાણી, જાપ અજંપા જપતા મોક્ષ તણી પાળી.
અમે એક જગ્યાએ એક આનું સમાધાન માટે એક મંતી લખી વાત કે ઈશ્વર સ્વરમાં વસે, સ્વર ઈશ્વરની માય, ગુરુ ભોજલ વસ્યા ભરતમાન, ભરત ગુરુ ચરણની માય. આપણા બધાના સ્થાન તો નક્કી કરવા પડશે ને આ બધાના રસપરસ. એક તારો વાગ્યો નહીં કીધું, હા, એટલે બધા મહાપુરુષોની સાનકાઈ પડી. શ્વાસાનું સ્મરણ એટલે આમ બેહીન કરવું નહીં, આવી રીત નહીં. શ્વાસને તમારે કંઈ કરવાનું નથી, એ હાલે હાલવા દે ને મારા બા. મશીન હાલતું ને મેં ડખો કર શું કરે, હાથ જાય કપે ભાગી જાય. એટલે આમાં આપણો હું પણ આનો હાથ ના નાખતા, એ સહજ સમરણ, સહજ રાજયોગ, એને કોઈ હલાવતું નથી, હાલી ગયો મારા બાપ. હાલતો એને હલાવવો પડે, હે ના હાલતો એને હલાવવો પડે, ખોદાવવો પડે. હે હાલતો એની તો વાંહે વાંહે હાલી જવાય આપણે, જોવાય ને. હે અને જોયેલો જ હાલ, લમણા વાંહે ના કરે, વાંહે લમણા કરવા રે. હે અને હાલતા હોય ને મોરે એની વાંહે જજો, વાંહે લમણા કરતા હોય ને થાકેલું થકવા આપણને. જઈ બે બીડી બીડી પીને જઈ. સત્સંગમાં શું જોવાય, ટોઠા રોટલા ખાઈ ભૂડે મજા, ગપ્પા મારશું મજા, હવાણ કરશું ગપ્પા. એટલે મારા બાપ જે થાકેલા હોય ને પાછળ મત્યા એનો સંગ ના કરતા, આગળ હોય નટુ બાપા જેવો જો એકમાં, હા એકમાં જો ને એકના. અને એ જે આગળ હોય ને મારા બાપ એના વાંહે વાંહે હાલો તમે પહોંચી જાઓ. એક એવો દાખલો શાસ્ત્રનો કે પેલા ધર્મરાજાની હારે કૂતરું ગયું, બધાએ સંગ છોડી ગયો સ્વર્ગના દરવાજા સુધી, બધાએ ભાઈ વારા ફરતી વચ્ચે અલ્પાઈ ગયા. છેલ્લે ધર્મરાજા એક રહ્યો. અને જ્યારે ધર્મરાજાને પેલો દ્વાર ખોલ્યો ને અંદરથી સ્વર્ગનો, ત્યારે વાંહે જોયું કૂતરું. કૂતરાનો અર્થ થાય જેને તરવાની કોઈ લાયકાત નથી. પણ પેલો ધર્મને પીસો કરીને હાલ્યો ને પાછળ પાછળ સાયો બની, તો ધર્મરાજાએ કીધું ઉભા રહ્યો, આને પહેલાં લે પછી હું આવું. પણ એનો અધિકાર નથી. હવે એ અધિકાર બધિકાર છોડો, એને લઈ લો ને ગમે પાછા જઈ, કારણ કે ધર્મ વગરનું સ્વર્ગ શું કરવાનું? ધર્મ ના હોય એ સ્વર્ગની શું કિંમત છે? એટલે પેલા કીધું કે આવી જાઓ બાપા. એમ જેસલ જેવા, ગુણિકા જેવા, વાલ્મીક જેવા, હા અજામિલ જેવા, અંગુલીમાલ જેવા, આવા સદના કસઈ જેવા એવા સદગુરુના ઘરે હાલી ગયા મારા બાપ. પણ જ્યારે એને વાહે વાહે પસવાડે હાલ્યા હતા એના અનુસર્યા તો ને. એટલે બાપા પાછળ મત્યાનો સંગ નહીં કરવો. મહાપુરુષોના સંગે હાલ્યા એના જેવા બની જેવા. અને સંગનો જ રંગ લાગે હે ને.
સંગનો જ રંગ લાગે, સંગનો રંગ મોટા મહાત્માને લાગે, એથી આ સંસારિયાને છોડો, સંગ છોડો, સંસારિયાનો સંગ છોડો. એટલે મારા બાપ, જો સંગનો જ રંગ લાગતો સંગ આનો ના કરીએ કે સત્સંગ ના કરીએ કે? સત્સંગ ચારે યુગમાં મહાન સાધન હોય પરમાત્મા પ્રાપ્તિ. આત્મ પ્રાપ્તિનું સાધન અનુભવી પુરુષોનો સત્સંગ છે. એટલે મારા બાપ, સત્સંગ એ માધ્યમ છે જીવન શિવને એકતા કરવાનું, અને એ સત્સંગ અનુભવી પુરુષો પાય છે અને એ જ આપણને આમાંથી છોડાઈ દે. શ્વાસોશ્વાસે સ્મરણ કરતા પાંચે પાતક જાય, એટલે પાંચ તત્વના દેહમાં હું પણ એ જાય એટલે પાતક જીવ. પાપ બીજા કોઈ નથી. તમે બકરી મારો, કાચબો મારો, તમે ગાય હત્યા, સ્ત્રી હત્યા, પુત્ર હત્યા, પણ થયું શીમાંથી? આમાંથી જ થયું ને. દેહમાં હું પણ કર્યું એ વગર કર્મ જ ક્યાં થાય? દેહમાં હું પણ વગર તમે જાઓ છો આમ અરજી આલવા, હે સાહેબ અરજી મારી લખાવો, આ ફલાણા ભાઈ પ્રોફેસર સાહેબ હતા ને, એને મનમાં મને ગાળી દીધી, મને સપનામાં એને તલવારના ઘા કર્યા, ગોળીઓ મારી, મારા પૈસાના ઠેલો લઈ ગયા. એકે અરજી સાલ ગાંડા સપનામાં હતી હોય હે, અને મનમાં ગાળી દીધી હોય એમ શું? મનમાં કોઈ પરિણામ, મનમાં રાંડે એનું શું? એની ક્રિયા કર્મ લાગુ પડે ભાઈ. જ્યારે ક્રિયામાં આવો ત્યારે કર્મ લાગુ પડે. દેહમાં આવો છો ને, એ દેહમાં આયા એ જ પાપ છે મોટામાં મોટું. સ્વામિનારાયણ ભગવાનને કીધું કે મોટામાં મોટો પાપી કોણ? તો કોઈ કે ગાય હત્યારો, કોઈ કે સ્ત્રી હત્યારો, કોઈ કે બ્રહ્મ હત્યારો, કોઈ કે બાળ હત્યારો. સ્વામીજીનું મન ના ટળ્યું. મુક્તાનંદ સ્વામી કે પ્રભુ જમશે એમ તો તમે ઉત્તર કરો. એમને એક જ શબ્દમાં કીધું કે જે પોતાના દેહના હું માને એનું નામ જ પાપી છે. તો પુણ્યશાળી કોને કહે? દેહમાં જે આત્મામાં હું માને એનાથી મોટો કોઈ પુણ્યશાળી નહીં. એટલે આપણે હું જ ફેરવવાનું, હુંને ઠેકાને હરીને સમ આપણે મૂકવાનો અને હું કાઢીને હરીને બેહાડી દેવો. બે થાય, એક એક સીટ ઉપર બે ડ્રાઈવર ડખાત કરે, પેલો આમ બ્રેક મારે, પેલો ક્લચ કરતો હોય.